આપણા નીતિ ઘડનારા લોકોનો ન હોવાના કારણે મહત્વની ભૂમિકામાં આપણા લોકો ન હોવાના કારણે આજે આ પરિસ્થિતિ આપણી છે ત્યારે અમે અગાઉ પણ કીધું છે ને આજે પણ કહીએ છીએ જ્યાં સુધી આદિવાસીઓને પોતાનું સ્વતંત્ર શાસન નહીં મળે સ્વાયત્ત રાજ નહીં મળે ત્યાં સુધી આપણે આવી જ રીતના લડવું પડશે સંઘર્ષ કરવો પડશે ચાલવાનું છે ત્યારે સાથીઓ અમે અગાઉ પણ કીધું છે ને અમે પૂરા ગુજરાત રાજસ્થાન મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પણ જઈએ આજે 50 લોકોને અમે દિલ બેનર રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના તમામ સાથી આગેવાનો સાથે મળીને છોટુભાઈ વસાવા સાહેબ હોય મહેશભાઈ હોય રાજકુમાર રોત હોય ભવરલાલ પરમાર હોય કાંતિભાઈ આદિવાસી હોય કે કમલેશભાઈ ડોળિયા મધ્યપ્રદેશથી હોય બધાના સહકારથી અમે જાગૃતનો મેળો ઉપાડેલું છે બનાવવા માટે આગળ આવવું પડશે આજે પચાસ ટકા લોકો જાગી ગયા છે પોતાની પાર્ટી પોતાનું સંગઠન પોતાનું ધર્મ સંપ્રદાય ઘરે મૂકીને બિલ પ્રદેશની માંગ સાથે સહમત બન્યા છે ત્યારે આવનારા દિવસોમાં પણ આ બિલ પ્રદેશની લડતને આગળ જવા માટે આગળ ધપાવવા માટે આગળ આવવું પડશે ત્યારે જ આપણો ઉદ્ધાર થશે એવો અમે સ્પષ્ટ માનીએ છીએ આજે નર્મદા ડેમના પાણીની વાત કરીએ ઉકાઈ ડેમના પાણીની વાત કરીએ મોટી મોટી જીઆઈડીસીઓને કારખાનાઓને આપવામાં આવે છે નર્મદા પાણી લઈ જવામાં આવે છે પાંચસો કિલોમીટર પાણી લઈ જવામાં આવે છે અમે કહીએ છીએ તમે કિલોમીટર લઈ અમને કોઈ વાંધો નથી પણ જે લોકોએ પોતાની જમીનો ગુમાવી છે જે લોકોએ આખાને આખા ગામો વિસ્થાપિત કર્યા છે એ લોકોને આજે પણ જે વચનો આપ્યા હતા એક નોકરીના જમીન સામે જમીનના સિંચાઈના એ નથી આપ્યા ત્યારે આવનારા દિવસોમાં જો સરકારો આદિવાસીઓ માટે નહીં વિચારશે તો આવનારા દિવસોમાં કેનાલ બંધ કરવા પણ અમે આહવાન કરીશું અને કેનાલ પણ અમે બંધ કરાવી દઈશું સાથીઓ આજની આ લોક સંઘર્ષ મોરચાની આજની મીટિંગમાં જે પણ આપણા પ્રશ્નો ઉપસ્થિત થયા છે એમાં આપણે ઉમરપાડાના તમામ ખેડૂતોને પણ સાથે રાખીશું જે પણ મજૂરોને લઈને આવે છે એ પણ આપણા સમાજના છે એમને પણ સમજાવીશું અને એકવાર વાળાને અને સરકાર સુધી પણ આપણે રજૂઆત કરીશું પછી પણ નહીં માનશે તો અમે પણ તમારી સાથે આવીને તમારા વિસ્તારમાં ઉભા રહીશું એ લડતને ક્યારે આપણે પાછી પાણી નહીં કરી આપણી જમીન છે એ જમીનને આપણે બચાવીશું વધારે વિશેષ નથી કહેતા આગળ પણ એક વ્યારા ખેડૂત સંમેલન છે એમાં પણ મારે હાજરી આપવાની છે ત્યારે આજના આ કાર્યક્રમમાં લોકસંઘર્ષ સમિતિ વતી અમને તમામ આગેવાનોને અહીં પધારવા માટેનું આમંત્રણ મળ્યું અમારું સ્વાગત કર્યું સન્માન કર્યું અને અમને બોલવાની જે તક આપી છે એ બદલ તમામ આયોજક મિત્રોનો અમે આભાર માનીએ છીએ